સંસ્કારીઓ અહિંસા ધર્મ. અમારા મધર મારાથી છત્રીસ વર્ષ મોટા. મેં મધરને પૂછ્યું કે ઘરમાં માખણ થયા છે તે તમને કરડતા નથી? ત્યારે મધર કહે છે, ભઈ કરડે તો ખરા, પણ એ ઓછું કંઈ પોઝિટિવ લઈને આવે છે બીજા બધાની જેમ કે આપો અમને મા બાપ. એ બિચારો કશું વાસણ લઈને આવતા નથી અને એનું ખાઈને પાછો ચાલ્યા જાય છે. મેં કહ્યું, ધન્ય છે માજીને અને આ દીકરાને એ ધન્ય છે.
હમ એટલે મધરે આવું શીખવાડેલું, એ થોડું પછી ટિફિન જેવું કે કંઈ વાસણ જેવું લઈને આવે છે, વધારે ભરી ન જતા, એક ટીપા જેટલું એને ભૂખ પૂરતું ખાઈને જતા રહે છે કે છે. એટલે પછી એ એમને તે દાડે નોટિસ થયેલું, હાવ નાનકડા હતા ને પાંચ સાત વર્ષના, ત્યારે આ વાત એમને નોટિસ થઈ કે હા સાચી વાત છે કે છે. પછી આ બીજી વાત મધર તરફથી મળેલી એ એમણે ખુલ્લી કરી અહીંયા.
કોઈને ઢેખાડો મારીને આવ્યો હોવને તો માજી મને શું કહે?
ને આ છોકરા રમે ને પછી ચીડાય ને પછી કોકને પથ્થરો મારે, તો કે મારે ને તો દાદા એ દેખાડો એટલે પથરા મારીને આવ્યો હોઉં, તો મધર એમને શું શીખવાડતા કે છે?
એને લોહી નીકળશે, એની મા નથી તો એને બિચારાને દવા કોણ કરશે? અને તારે તો હું છું, તું માર ખાઈને આવજે, હું તને દવા કરી આપીશ. માર ખાઈને આવજે પણ મારીને ન આવીશ. બોલો હવે એ મા મહાવીર બનાવે કે ન બનાવે?
બોલો કેટલું સરસ મધરના સંસ્કાર, મધરે આવા સંસ્કાર આપેલા. આ તો શીખવા જેવી વાત છે.